કેવા જોઈ બધા, કેવા જોઈ બધા બાઈકો ઉપર બેહારીને જોઈ છે પોત પોતાના ભૈરોના. હું વઢો રહી ગયો, વઢો. આખી જિંદગી વઢા બેણું કોણ પાગલ, કોઈ હોમું તાકાય એમ નહીં. એક જણો તાક્યો તો તે મારો બાપ ફહરી ગયો. પચાસ હજાર માં ના ફર્યો હોત તો એવી ફેમિલી હોત. આહાહા. વઢો રહી ગયો હું, વઢો રહી ગયો. આખા વાહમાં વઢો રહી ગયો, આખા ગામમાં ઘણું તોય વઢો રહી ગયો હું. કોક તાકો તો ખરા.
તું તો ઓઢો રહી ગયો રહી ગયો, પણ મને ઓઢો રાખ્યો.
હું થલ્યા
એટલે તને ખબર નહીં પડતી કાચેંડા, આ દાડો કેટલો ઉજો છે. આ નવરાત્રી દિવાળી આવી પેલા વાહન પડે માનો તાર ગહવા લઈ જાવ તળાવની અંદર.
તારી માનો છે તો મારી માનો, તારી માનો નહીં, અલગ અલગ છે, અલગ અલગ છે.
તારા હાથમાં જતો નહીં, હવારે ઉઠ્યો ને ચા પીને સીધો ખાટલામાં બેઠો નહીં. લઈ જા બધો વાહન અંદર તળાવમાં લઈ જા, ઘસી નાખ પાછો.
મને વાનું વાનું બેટ જાય મને આશી રાત તો બળી જેરી રોટલીઓ ખવડાવી છે ને. હવે
તું તો ઓઢો રાખ્યો, તું તો ઓઢો રહ્યો, પણ મને આખા ગોમમાં તો હગું મારું ના થવા દીધું, મને ઓઢો રાખ્યો તું એ.
હવે પેલું મારું કુટાય તારું તારું કુટાય એમને થોડો તને ડાયરેક્ટ કૂટી નાખું.
ઘસ ઘસ એ માના વાહન ઘસ, એ માના વાહન ઘસ, તને ગાહા હોય તું મોટો છે તને ગાહા વાહન ઘસ.
હા તું લાઈન હાલ પછી જ ગહવા છું, નહીં ગહવા જા.
લઈ જાય દુકાન લઈ જાય પાવડર ગાવાનો વાહન, આ પિત્તળના બીતરના બધા વાહન લઈ જશે. આ ચકાચક વાહન જોયું મારા.
મને મને એક દાડો ખારા મેઠા વાળી ખીચડી ખવડાવવી પડશે, તાણું આ સુધરશે. મને હું
તું વાહન લઈને જા તળાવમાં જા, હારો ઘસી નાખજે.
લાય લાય લાય.
લઈ જા મોય આઈ ઘરમાં આવીને મારા લેવાના વાહન.
હા હા, કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. સૂરજ આજ હારો ઉજ્યો છે. કંકુ ના આજ તો કરી જ નાખવા છે. લાય મહેમાન ને ફોન કરવા દે. વાજી વાજી રિંગ વાજી. હા તો ભજન મેલ્યું છે. હલો, હા હું કરો છો? ભાઈ ભાઈ અમે તો શાંતિ શાંતિ, તમારે કેવું છે? હા હા, પણ આજ આવીએ છીએ કહું અમે. હોવે ચોલ્લો કરવા. હોવે હોવે, ખાવામાં પાછું વ્યવસ્થિત બનાવજો તમે. તાર મીઠાઈ નહીં લાવો ચાલશે, એ નહીં ખોટું શરદી થાય એવું નહીં કરવું આપડે. હોવે હોવે હો. હા હા, એ તો ગામમાંથી બીજા ચાર પાંચ જણા છે, અમાર બાજુથી તો એકલો જ છું હું. હોવે હોવે, એ હારું હારું હો. હા
ઓ ઘારે મો મેરો યા ઓઢા ભાઈ ઓનો આયો રે.
ઓઢા જ રાખ્યા હવે, ઓઢા જ.
જો આખી જિંદગી આપણે કોઈ ભાળવાના છીએ એમ નહીં, આખું ગોમ આપણે મરી જાહું તોય બારમું કરી ખા, તું મરે કે હું મરે, એના કરતી શાંતિથી જેમ કરી ખાતા એમ કરી ખો.
અલ્યા ઉભા રે, આ ચોખ્ખાઈ છે ને વાહન કશે ઘરમાં ચોખ્ખાઈ રાત છે ને આપણે તો કદાચ અડધી ઉંમરે કોઈ આવા જો મેળ આવી જાય તારો મારો ક આવા ઘરમાં તો હોકી આવતું એકનું તો આવા કે ના આવે બૈરું.
હા, આ વાત મને તો કઈ ચેવી કરી છે, ચેવી કરી છે. હજુ તો એ હાઈટ હાઈઠમું બેઠું તો હાઈઠમું બેઠું છે તોય હજુ તો પૈણવું છે, હજુ તો આશા રાખીને બેહી રહ્યો.
આશા તો સજ મને તો બૈરું તો મારા તો આવશે જ.
કોઈ તારો બાએ તને હોમું તાકે એમ નહીં.
તું જોઈ લેજે તાર
હું કંકોરું જોવા તને જોઈ લે.
અડધી ઉંમરે મારા લગ્ન તો થશી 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 જ.
પૈણ હવે ઉપર જઈને તો કે પૈણવું છે.
કહી દીધું છે રિક્ષા વાળા કે તું તાર ગલબાજીને ઘેર બેસ, બધા ઈ જ આવશે અને એથી બારે બારે હેડવું છે. ઓય ખોટા વાહમાં લાઈ લાઈને હમણાં અરે ભોગો મારવા વાળા વાટ જો. અલ્યા જો લો તો મારે વાવા ના પાડી પાડીને થાચ્યો છું. હવે દોટું તાચીને જવું પડશે અને કોમ હારું નહીં થાય.
ભાઈ પરવીનજી નહીં લાગતા?
હે સરપંચ,
એટલે આ તમને ના પાડી પાડીને થાચ્યો છું કે અત્યારે વહેલા તમારે હોય થઈને નહીં નીકળવાનું, કારણ કે મારા રોજ હોય થઈને વહેલું હેડવાનું હોય છે અને સેકન્ડ તમારા નહીં ગમતા મને. લ્યો
હા હોય ને, એના બાપનું ગમ હશે તે અમારી પત્તર ફાડતો હશે યાર. હું સરપંચ, હું વાતમાં હું
એટલે પણ કોક હારા કોમે જતું હોય તો તમાર તો આડા ઉતરવાના આવે છે હોય. હા,
જે દાડા ચૂંટણી હતી સરપંચમાં ઉભું રહેવું તો ગાડામાં આગળ બેહારી બેહારી લઈ જતા હતા, એક એક ભાઈને લેવા આવતા હતા. એ દાડ તો નતા નડતા શકન.
એ દાડા નતા તમે ઓઢા દેખાતા બે ભાઈ ઓઢા છી. આ ગાડી બે હારી હેડ્યા, ઓના લઈને જોય મને લઈને જોય, તાણી ઓઢા પણ નતું નડતું, તાણી શકન નતા નડતા પછી.
એ તો ચૂંટણી હતી ને આ તો કોકનું આમ ઘર બોધવાનું હોય ને એમાં શકન જોવા પડી.
આ મારે તો તમને વોટ આલવો નતો, મારે તો પેલા વિષ્ણુજીને આલવો હતો, પણ આ ઓઢા કહેવાથી આ ઓના કહેવાથી મારે તમને આલવો પડે ને, અને તમે જ હોમાં પડો.
એ
અલ્યા હું વળી કીધું હારું છે સરપંચ.
એ બધું જવા દો, પણ આજ પછી હવે હોય થઈને વહેલા નહીં નીકળવાનું. બપોર ચેડી તમે તાર આરોટવાનું.
એ નિયમ ના આવે.
અને વાઢા તો વાઢા અમે એમને ગામમાં નહીં રહ્યા, એ તમારા ડોહોના કારણે રહ્યા છે. તમારો ડોહો રહ્યા ને અમારો હકો નહીં થવા દીધો આજ સુધી અમારા કુટુંબમાં. હું કેવું લે ભાઈ,
સાચી વાત છે.
તે હારા રહ્યા હોય ને તો હવ હગો કરાવે, ચમ ના કરાવે? અત્યારે જેણો જેણો છોકરો પૈણી જોઈ છે ને આ ઘયડા થયા તોય હજુ કોઈ જોતું નહીં.
તમે હારા એટલે તમે ખોટા છીએ, ગોમમાં ગોમની બહાર
અલ્યા
ખરાબ ખરાબ મળ્યા ખરાબ તમે બેસો,
નીકળવાનું જ નહીં આપું છીએ.
આપણે બેને શું ખરાબ કરી નાખ્યું છે કે આપણા ડોહોએ શું ખરાબ કરી નાખ્યું છે?
કશું ખરાબ કર્યું
ખરાબ તો
તમારા વાદે માથાકૂટ કરવી નહીં. હવે મારા હગાન ના પાડ દઉં કે અમે આજ નહીં આવતા ને બે દાડો ચેડી આપણે ચોલ્લાનું રાખ્યું અને હું હેડ્યો પાછો.
તમે તાર જો તમારે જો જવું હોય જો જવું હોય તો, પણ આજ પછી આટલામાં દેખાતા ના નકા.
અલ્યા ખોટો ગોમ
અને તું એ તાન સરપંચ જો ભલા મારા મોચેલું માથાથી પડી ગયું ને બેડું ઉતારવું પડ્યું, પણ જો તારું એક એકન ચોલ્લો કરવા જાય પાછો ના આવું તો મને ફટ કહેજે, આ વઢો કહેજે. હેડ ને તું એ હેડ.
જો જાય જોકી કાંઈ મોટો
અમે વઢો કીધો છે ને, વઢો આપણો ઓમ જવાનું. આ ગોમ વાળો આ સરપંચ આપણું વિચાર નહીં, કેમ કે એના ડોહાએ બહુ ખરાબ કરી નાખ્યું છે આપણા કુટુંબ વિશે. હો, આપણા બેડો ઉપાડવા વાળી લાવવાની હતી, એની જગ્યાએ આપણે બેડો ઉપાડી ફરીએ છીએ, તો તને કેમ ખબર પડતી નહીં હવે?
હવે ઝપી જા આવી તો સરપંચ લાવવા વાળો તું જ છે.
એ વાત સાચી, એ વાત સાચી છે.
તાણી નતા અપશકન નડતા.
વોક મારો જ છે, વોક મારો જ છે. વેદના કરે કેવી હવે ભગવાન તદા અમારો હમુ આમ કોક જો તો અમન કોક આમ યા આમ પેલું શાંતિ થાય મનમાં કે અમે વઢા નહીં.
તું રોઈ ને રોઈ ને સારું લાગતું નહીં. આ
એમ તો જો તો ખરો અમે હું પાપ કર્યો તો શિખર. હેડ ભાઈ હેડ.
હવે લાઈન કમ્પ્લીટ થઈ ગઈ. હવે મશીન ચાલુ કરો. ઠુક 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 ઠુક.
અરે રાજબા,
હા,
મારા ઝાડમાં પાણી આલો કે યાર?
એટલે વિષ્ણુભાઈ આલુ આલુ પણ
પણ ચાણા આલશો આલુ આલુ કરીને પછી આલતા નહીં,
મારી મારી ઝાડ પીરે એટલે તમે પાણી આલ દો આજ.
સુકાઈ જાય યાર એકલા.
અરે ના હુકા દઉં, હુકા દઉં તો બે બાપનો આજ પાણી આવશે બે વાગે જેવું. હું મશીન ચાલુ કરવા જ જઉં.
પણ તમે તો એમ કહેતા હતા કે આજ આવશે, આજે નહીં આવી.
એ મારી ભૂલ છે, હું પી ગયો તો ને એટલે હું ગયો તો કાલ. આજ મારી ઝાડ પી તમારે પાણી આવશે સો ટકા. હો.
જો આપણા બાપને હું એકલો હોત ને તો ચીવી જમીન વેચોત ના. હા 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 હા, અમદાવાદ, સુરત, એક દાડો તો મુંબઈ જોત, બે વીઘા વેચી મારોત પણ ફરી આવોત.
તારા બાપની એકલી જમીન નહીં, મારા બાપની જમીન છે. આ મારો ભાગ છે, આ વેચવા દેતો છું.
હવે તારે ચો કુટી બાળવું છે તે તું આટલી બધી ચિંતા કરી રહ્યો છે કે એક વીઘો વેચી માર્યું એટલે સીધા ઓમથી ઓમ.
વીઘું બીઘું નહીં વેચવાનું. આમ પેલા તો મારે પડવાનું, તારે તો હવે જવાનો ટાઈમ આવ્યો.
જો મંગા હું મોટો છું તો ગમે તે હગું આવે, પૈણવાનો તો હું છું, તારા તું ગમે તે કર, મોટો હું છું, કેવી વાત કરી તું?
હું જ પરણે જમીને વીઘો મેલી તો હું જ પરણે.
આ પણ મેળ પડવા દે એમ નહીં, કદી એ મેળ પડવા દે એમ નહીં.
વાહ ગાવા કર આવ્યું તળાવ ઉતારે આવી.
આ થોબરો હોય હોય ફોડવો પડશે આખી જિંદગી, બીજું કોઈ એ બધા છોબરામાં છોબરામાં જ મને મને રાખ્યું.
હમણાં મેલન તમને માથું ફૂટી જશે હાલ હમણાં.
માથું ફૂટી જા, માથું ફૂટી જા. હા તો ભય પડશે,
તારા કારણે તું મને ઓઢો રાખ્યો.
ભય પડશે, ભય પડશે ને કમળા તને ભોડું ખબર પાડી નાખો, ભોડું કેવી રીતના તૂટે છે.
તો આ વાળ લઈ રહ્યા બાંધવાનું ઘેર લોટ ના બોર્ડ બાંધવાનો ખબર હતા ને?
હા,
ઘેર લોટ ના બોર્ડ બાંધવાનો, તારે બાંધવાનો, મારે નહીં.
હા, બંધિયાનું બંધિયાનું આજ તો મય નાહી દઉં બેઠું અને ખવડાવી દઉં રોટલો ખાતું ચેવો ખોય છે મારો.
તું બેહન કર, પંચાયત કર્યા વગર.
હા, તારી દવા કરી નાખી.
ઓઢા મને ઓઢો રાખ્યો તું તો.
તું વળી તાન ચોકણ પહેણેલો છું, તાન હું અઢો છું તે બીજાની હું કા
તું બેહન કર. પસાડ પસાડ એટલે ફૂટી જાય.
પસાડું કે આ વગર
પસાડ.
તળામાં લઈને આવ્યું, તળામાં એક આવું થોબરું ધોવા તળામાં લઈને આવ્યું છે મને. અને મારી માએ શિખર, આ મારા મોમાએ શિખર ચેવા આવ્યા છે, મારા દાદાએ ખસ હવે ખસ, મારા અમુ તાચા વગર ખસ.
આપણે ભગવાનની જિંદગી વાહન કરવા માટે ચાલી નહીં. નહીં બોલે એમ તો હપુ તો નહીં બોલે.
કોક કરવું પડશે.
ભણવાનું વિચાર પૈણ પૈણ લાય ડોશી લાય, જમીન વેચવી હે, જમીન વેચવી.
પૈણે પૈણે લાયક. અત્યારે જો ભાઈ જમીનના પૈસા છે તો હવ આવશે, નકર કોઈ બાય તાકાઈ નહીં હું મારા કે તારા.
હા, મારું ગોઠવવાનું, તારું નહીં.
આટલો મશીન ઢુક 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 બોલી નાખું અને આગળ તળા. અલ્યા તારી આ બે નમૂના હોય આવી. ઓહો હો હો, ઓ બે રૂપ સુંદરીઓ, શું છે?
એ વાઢા
વાઢો વાઢો ક્યાંય નહીં, હું તો બિંદાસ વાળો વાઢો, દારૂ પીને મોજ કરું. મને કોઈ અફસોસ જ નહીં કે મારું બૈરું હો કે નહીં.
જો મને કોઈ ચિંતા છે?
મોજની જિંદગી જીવવા વાળો
પણ તું નહીં મને જીબ્બા દી, તું મંગા દો, તું મને જીબ્બા નહીં દી, મને ખબર છે.
તું નહીં જીવવા દી મને.
આ કેટલો મત ચોકથી જીવા છે, કેટલું જીવન એકલું જીવા છે. વીઘો હતો વેચી માર્યો, હવે વીઘો રાખ્યો છે, શાકભાજી વાઈ ખાય છે.
હા, જિંદગી જીવતા આવડતું જો. આ હું થોબડા ફોડવા આયા તારામાં? તમારે હું હગું આવવાનું હોય તે ઈ ઘરમાં ચકચકાટ કરવું છે.
તારે તો પીવા માટે તું કમાય અને અમારે તો ખાવા જોવો, અને તારે તો પીવા વધારે જોવો. તારે એક ટંક ખાવા ન ચાલે, અમારે તો ખાવા માટે બે ટંક મજૂરી કરવી પડે.
તમારા બે ભાઈઓની જિંદગી છે લ્યા,
તે આવો હતો વેચી માર્યો ને ઘરમાં.
લે બધું સાફ કરી નાખ્યું.
આ મારો દિયોર મને નહીં વેચવા દે તો કશું કશું રૂપિયો પાડવા દે નહીં, નહીં બૈરું પાડવા દે નહીં, ઘરમાં પૈસો પાડવા દે નહીં.
હું દાડા હું દાડા તમારા. તમે તો આવી જિંદગી જો વધાવો મરી જાઓ, કોઈ જલસા કરો જીવનમાં જલસા.
એ રાજ્ય, તું મારામાં પંખો ના લે અને આ તો મંગો છે, ખબર હે ને તને?
શું છે?
આ ના આ મંગો છે ના લેતો રાજ્ય પંગો નકા થઈ જાય લંગો પાછો, તને તું ખબર નહીં મારી હજુ કઈ.
એ
હવે હાલ તો ઓટો જિંદગી જીવી કોઈ છે, હું બીજો લંગા કરું. તું હેડ સોનું મનું ઘેર આમ હેડ હેડ.
કેટલો પાવર છે શી વઢન, સોના મોના ધંધો કરો નકે એથી સાપે માં તડતો થઈ જાય.
આ તમારા બેના મન હું પૈણી બતાવે ઓ રાજ્ય આ મારા લગ્નમાં આવી જજે નાચવા માટે.
નાચો નહીં, આ તમારે પાણી તમે બગાડ્યો, માછલો વાઢો થઈ જાય.
તારા લગનમાં ને મારા લગન પેલા બારા થાય તો બરોબર છે, નક તારા થાય ને તો નક તારા તો જવાનીમાં આબા વાળા કંટાળશી, કોઈ નહીં આવે.
તારા તો નહીં, મારા નેના ભાઈના જ લગ્ન થવા જોઈએ પેલા.
લે હેડ
જો જો ક્યાંકનું ખેતર બગડશે તમારા વઢાના લીધે.
આગળ તા
અલા
ભાઈ છે
ક્યાંકની હું તો હોય તું જા વઢા
તું ઓઢો નહીં, તારી ખુદની પંચાયત કર. અમે ઓઢા છીએ ને તું એ ઓઢો જ છી.
હોય ને, પણ હું તો પીવું ફરું તેમાં મારું કોઈ હગું ના. તમે તો નહીં પીતા તો એ
આ હાગું તો મારું થશે, આજ નહીં તો કાલ થશે.
થશે થશે તમારું હગું તો પાલસીમાં થશે હવે તો. હો પાલસીમાં હગું તમારું થા.
હેડ હેડ, એવું તો મેણા દારૂડિયા મેળો મારવા મળે. તું હેડ ના મોમાં.
તારા લીધા મેળા મારી રહ્યા બધોય, તારા લીધા મારી રહ્યો અહીં,
તારા લીધા તારા નખો જા, તારું બેટ જાય તારું. હવે મને વધારે કેવરાય નહીં, તું હેડ નખો.
તારા લીધા મેણા મારી રહ્યો. ને આ દારૂડે મને શું કહેવો તો ખુદ રહ્યો ઓઢો છે, મને ઓઢો કે અને તને ઓઢો કે, પણ પહેલે તો હું જ પહેલો ગોમ્બો જોજે આમ ટેટામ બેટાન બેન્ડ વાદન બેન્ડ વાદન. પેલા તો આ મંગો જ ચડશે ઘોડા પર, આમ બૂમ પડાવશે અને દારૂડા રાજ્ય દારૂડા આગે ઘોડે કે નચાડું, ઘોડે કે નચાડું, આખા ગોમ્બો કે તો ઓઢો પડ્યો.
હેડ, તને કોઈ ગધેડા ઉપર બેહારે જ નહીં.
અલે તારા ટેટા સિદ્ધપુર જઈને ફૂટશી, સિદ્ધપુર જાય એટલે ફૂટશી.
એટલે તને હજુ તને ખબર છે કે મંગામાં પંખો ના લેતો નતું કીધું તને? ઝપી જાય તું હજુ કે ઝપી જાય તું હો, નકર નેટ કરી આવો તને.
અલે હું કરે તું, તું હું કરે વાઢિયા?
તું મૂકી દે હજુ મને કહી દો.
તારી જિંદગી ખરાબ છે ને બીજા ખરાબ કરી.
અને તું ઓઢો તું ઓઢો તો મને ઓઢો કી.
અલ્યા તઈને તૈણ ઓઢા છીએ, મેનો ખ્યાલ.
અલે ઓઢો તું પહેરેલો તો મને ઓઢો કી.
વધારે લઈને જોર આખલા જેવું કર્યું.
અલ્યા તમે
પણ શરીર લાય તું મારી શરીર ઘેર પડી કોતરા કાઢ નાખું.
તારી નહીં નકર હાલ હમણાં તું ઝપી જા, હજુ ઝપી જા, નકર હમણાં મરી જાય હમણાં.
અલ્યા ઝપકી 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 ભાઈ.
મારી પાકડી નીચે ઉતારશે ને તો પછી તું જો હપુ જોય.
ગામમાં કોઈ શકલ લેવા માંગતું નહીં, મારા મુકજો કરી. તારે તો હું ફોડું તો નાખું તારું તો. તું ઓળખ્યું
ભાઈ ભાઈ તું જા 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 જા.
ઉલા મેલ્યા લે, અરે તું મેલ્યા ઓઢા મેલ્યા ઓઢા મેલ્યા નકા હાલ હમણાં.
તું
અરે ભોડું ફોડી નાખું હમણાં હાલ હમણાં. આ ગોળા જેવું ભોડું થઈ જાય તારું હાલ હમણાં.
તું બંધ થા, મારે તો કોઈ રોવા વાળું નહીં.
આ લોકો મને મેણા મારી બધો બધી જ તારા પર ઉતરી છે, તને તું ખબર નહીં. અરે મંગો અરે તારી
તું પાવર તું મંગા પાવર નો કરી લે.
તું જતો રે હોતી તારી.
તું મને રોટલા નહીં
લે ચપી દો, લે ચપી.
નાઈ જા તું વચલા, તું નાઈ જા,
એ ભાઈ
હા
નકા વઢા પર બધું તારા પર નીકળી જશે. તું કાન
જો ભાઈ, મારો ભાઈ રહ્યો ને
હા હા
લઈ જા, તું વચ્ચે લઈ જાઓ ને.
એ પૈણવા દોથી કંટાળ્યો.
અલે કંટાઈ તો દાટી ગાલો. તું મને મેલ્યા પૂર્યા. મંગલા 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 તું જો મંગલા મંગલા તું જો.
મુકા કે
આ બા મને મેલી લે.
એટલે તું જતો રહે, પેલો કંટાળ્યો છો પૈણવા દોથી ને મારું તું આવી બને, મારો ભાઈ મને ખબર છે, તું જા.
મારી પાકડી પડે તું
અલે મુએ પૈણવા ફરું.
આઈ જાજે, ગોમ વચ્ચે જોજે, આ મંગાનું વરઘોડું આવશે. તને ના નતાડું, તને ના નતાડું, આખું ગોમ જોવા આ આ મંગાના વરઘોડામાં તો આ ઓઢો રાજ્ય ના આ નતાડી તને બતાવ્યો હો રાજ્ય તું.
તું જા જા હજી કાળિયા, તારા વળગો એમ નહીં, બસ તારા બાર બાર હું આયો સો ટકા હો રાખજે.
આ તું તો આજે ને કાલે નહીં પડી તાર.
એ તો વાંધો નહીં, હું શિરણ ભક્ત જબરજસ્ત બનાવ્યો હો, તમે ત્યાં ચિંતા ના કરો, એ મરી જવો તો પણ
હા કારીગર હી. હા પણ મને દઈ ગયો ચેતન કાકા, પણ એ તો હું બદલો વાળે
તમને અત્યારે ઠીક નહીં, તમે વઢા ફઈશો છો ને.
હું હો વાઢે તાર તું છે પૈની નહીં.
અલ્યા હું એ વટો જ છું પણ જો
માર મશીન ચી બાજુ પેલી બાજુ.
ઓમ છે ઓમ છે જો
તો તને શરમ ના આવી?
બાપા રે.
તારા ભાઈને મારતો તું એના વળમાં જતો રહેતો.
અલ્યા
તારા પહેણવું છે એટલે આ મને તો તારા ઓઢો નાખો. તારે તારા લક્ષણ હું ઓળખું.
ઝપી દા લે હો, ઝપી દા ઝપી દા કહું છું અત્યારે.
ઓઢા, તારા કારણે મારા બધું ગામમાં કોઈ મારા શકલ લેતું નહીં. તારા તો તારા મારો લે, તારે વિચારવું પડે નેના ભાઈનું લગનનું.
હાલ દેજે વીઘો જમીન, હું માર ગમે તે કરે, તું તાર હાલ દે માર વીઘો, હેટ હેટ તું તાર મારી વીઘો હું આ તારે વાહ ભેગો કરું, હેટ
લે લે આ વાહન લઈ લે, આ વાહન ઘસેલા લઈ લે, નકર તારું ભોડું ફોડી નાખું. નકર તને છોડે નહીં ભાઈ, પણ નહીં હપું તું એ તારી જે રીતે રાજ્યના ઓળમાં જતો રે, દાદરાના ઓળમાં જતો રે.
માર તારું લઈને આય, તારું લઈને આય.
રાજ્ય ઘેર ખાજે. મારા આટલો રોટલો તને ખવડાવતો ને હોજી એ તને નહીં ખવડાવું, તને કીધું એના કોઈ રાજ્ય
અલ્યા હું તો ગમે તે ખાઈ લે, તું ઓર રાશે વાહન નાહી દીધા વાહન.
ઘેર ના આવતો તું હપુ તોય.
ઘેર તારા બાપનું છે, મારા બાપનું ઘર છે, બેનો ભાગ છે, ઘેર તો આયા વગર નહીં ઓઢા.
તારા બાપનું છે ને, તારા બાપનું. હા, આ જમી તો કદી નહીં વેચવા દઉં, તને કહી દઉં. પહેણે તો હું જ પેલો આ રાજ્યને ભેગું રહેજે, કહી દેજે ને. આજે ખાજે વિના ભેગું રાજ્ય ઘેર જઈને, રાજ્ય ઘેર જઈને ખાજે.
કેવો ટના ટન પરું છે તું ખબરાય ને હું જેવે લ્યા, તું હજુ ઓળખતો નહીં આ.
ઓળખતો નહીં, ખાજે.
અલ્યા ચોકડ ઘોડું રેચ્યું.
મંગા તને હાથ નહીં છોડું મંગા, તું મને દઈ જો હીલ.
અલ્યા ઝપી ભાઈ,
મારી ભાગડી ભય પડી એટલે તું જો રાજ્ય,
તારી ભાગને તું ભય પડ્યા હવે, તું
તું જો આવી
અલ્યા ભાઈ ઝપટ
જો નહીં તું મંગા તને તને આજ મોટા મૂંઝો પટાઈ દઉં.
ભાઈ
તું મને દઈ ગઈ લે,
તું હેડ કે હેડ, હું તાર વાળમાં હેડ ને ભાઈ વાપરો
તું લે
તું મને દઈ ગઈ.
કી એ
પકડ દા મેલ્યા હો.
હા
તમારે તમે હાવ હળી ગયેલા છો અને મુઠ્ઠી મુઠ્ઠી ભર આટકો છે અને પેલો એક ગળદો મેલશે ને એ લોહીનો ભરેલો છે જબરજસ્ત ચરબીનો, અને તમે એકી ગળદો હા નેહરી જાહી ના કરતી જતા રહો
તું જતો રહેજે લ્યા, જતો રહેજે. હજુ કોણ હો જતો તને બચાવો ને બે ભાઈ.
ચેતન કાકા, આ સ્ટીલ બોડી, સ્ટીલ બોડી અમે જીવડા બીવડા ના પડી, ડાયરેક્ટ કટા કરશે.
ઓ પણ
મંગા, તું તો વાર રાખજે, તું વાર રાખજે મંગલા,
હા, પણ હાલ જતા રહો.
તું મારે ભાખરી નાખી મને બદલો જ વાળા કર ને ઓઢા વાળા
બદલો લેવા તો આવજે તળાવ.
તારે તો એ તો જતો, તારે તો હવે ખાજે મારા હાથના રોટલા તને હું ખવડાવું. હવે બે હાથે તાળીઓ પાડે પેલી સાઈડ ને પેલી સાઈડ, એટલે ઓઢો રહ્યો.
હાલ હેડ હેડ ને તું ભાઈ.
અને તારા લક્ષણ મને ઓઢો રાખ્યો. આ તારા લક્ષણના કારણે મને કોઈ હગું ના કરે, તારું ને મારું કોઈને કરાયું નહીં, અને આખા ગામમાં કોઈ શકન લેવા માંગતું નહીં.
તે કોણ લે
લે આ મારા ઓછા ઓઢા કેટલા કોમ વાળા થઈ ગયા. આખો ઓટો ફરીને આવ્યો પણ મારા ઓછા તો મોઢું દેખાતું નહીં વાનું. બે બે ને ઝાલી રાવું અને લાકડો ચીરાવાય. મારા દહેરાનું રસોડું બનાવીને બધા ભક્તોને જમાડી દેવાય. ગમે તો આટલો ઘેર જવું ડાયરેક્ટ.
આઈ જાય કાંઈ હું હું હોય કોઈ.
મજામાં?
ઓ મજા પણ વાંઢા બેસે જાય છે નહીં લાયા?
નહીં તાણ તા બધું કરવું પડે તાન તાન.
અરે આ લઈ આવજો, લાવો.
તમે આખી ખોરદા ઓમ તમ જિંદગી ગાડી પણ કદી અમારા હોમું જોયું છે?
તમારે ગાડી તમારે અમારે તો છે
તમે તો મશ્કરી કરો અમારા વઢાની.
જોયું છે? ખાલી મશ્કરીઓ જ કરતા આવડ્યું છે, બીજું કોઈ આવડતું નહીં. ફૈરા થઈ ફૈરા થઈ. હેડ ભાઈ હેડ. ઈ તળામાં તળામાં અગિયાર વગાડ્યા. અલ્યા હવે પેટમાં ઉંદેડા બોલી નહીં ખબર પડતી તને? મને ચાર રોટલો કરતા આવડે છે?
તો બેહીને તો તળાવમાં જઈને મુએ
આ તો કજ્જો કરે છે, પેલા રાજ્યવાદે કજ્જો કરે છે.
તું રાજ્ય રાજ્ય નોળમાં થઈ ગયો તો ભાઈ નતો દેખાતો તાણી.
હાર વાહન બેલી જાવ, ફોટો પર રોટલો કરી.
એ આ વરાગની કહું ઉપર કર ઉપર કર, પણ આમ દેખાતું નહીં, એવું કામ આવડતું નહીં તને આપું તું.
તારા નસીબમાં મારા નસીબ, તારા નસીબમાં મારા નસીબમાં કોટા જ છે.
એ વાહન મેં દે છે ફટાફટ એટલે અંદર બધું વધવાનું કરું. મરચું થઈ ગયું અને હવે આ એક જ રોટલાનો લોટ છે, તો હવે એક જ રોટલો કરવો પડશે, તો અડધો તમે ખાઈ લેશું. અને વાગી જાય બાર, બપોર પછી ભાઈને મોકલું તો ઘંટી જઈને દળાઈ આવે. રોટલો કરી નાખું ફટાફટ.
એકદમ મર્યો. જલ્દી કરકી, આમ ભૂખ લાગી છે.
તારે ખાવું જ છે બેઠા બેઠા ઓર્ડર જ કરવાય. લે કરતા રોટલો લે,
મેઠું બેઠું નાખજે પાહો મને
બેઠું બેઠું નાખે હવે ખવડાવતો છું જિંદગીથી આખી. પંચાયત કરવી બેઠા બેઠા રોટલો તરત એટલે આવી જા, ટોકો પાડલો ખાઈ લે જ. મેં મરચું કરી નાખ્યું પાછું. સારું હેડ તે પાછું રોટલો કરી નાખવા દે ફટાફટ, ટાઈમ થઈ ગયો. હો તવી મેલ દા, તવી ફૂટી ગયેલી અને અમારા ઓઢાનું જીવન એ ફૂટી ગયેલું.
ભાઈ. મરચાં દહીં બઈ નાસી છે ને
હો ખા ખા, તને ખવડાવું. આજનો દાડો ખાઈ લે, કાલથી તો તારા અલગ રોજે.
પેલા કાળા ભરી પેલા મુકામ દુકાન ના નાખ્યા છે ને.
હો ખા, બેઠે બેઠે તને કાલથી હાથે રોજે એટલે ખબર પડે. પછી રીતે ખવડાય, રોટલો થાય મરચું થાય હન.
હવે એક.
એક રોટલું કરવું એમાં હું
બેઠે બેઠે પંચાયત કરવી આઈને કરકી ખબર પડે કચી રીતે રોટલો થાય. ચણા રોટલા ખાવું જ છે. આજનો દાડો ખાઈ લે, કાલથી તારા અલગ રોધીને ખાજે.
ચડ્યો કે નહીં ચડ્યો ભાઈ?
ઓ ચડ્યો, આઈ જા ખાવા.
તો પછી બોલો કે યાર જલ્દી, તમે હું ભલાદમી બોલતા નહીં હોય, ભૂખ લાગી છે પેટમાં ઉંદરડા બોલે છે તો હવારે ના હોય બેઠા બેઠા રે વાહન ધોવાતા વાળા તળાવમાં લઈ ગયા.
તું બેસ બેસ, મોચામાં બેસ. તારે તો મથું હો, મોચામાં બેસ. ચડા રોટલા ખાવું જ છે તારે તો, ખા. આજનો દાડો ખાઈ લે, ખા.
ચેતન ચેતન ખાવું હોય તો બોલ્યા વગર બેહીને ઘણી વાર નકર કશું પાડે નહીં. હાર હેડ કર કર,
કર કરતી રોટલો તૈયાર.
આમ હારો કરજે થોડો, આમ હારો, આમ મોઢામાં જાય એવો રોટલો કરજે તું, નકર તો ભૂખ લાગી તાર શું કરવાનું?
તારો જીવ તો રોટલામાં જ છે. તે મને નહીં લાજી હવે તો અડિયો જ કરી ગયો, અડિયો જ કર કર કરે, અડિયો જ કર કર કરે.
લે ચેતનજી,
તો બંધ થા, પેલો પકોજી આયા, બંધ થા.
એ ચેતનજી, અલ્યા તમે બે ભાઈ તો શિખર ચો ફરો.
બેહો લઈ નીકળ.
અલ્યા હું હવારોનો તમને ખોડું યાર.
કાકાજી આવો આવો આવો, હું રોટલો કરીને આવું.
હા આવું ઓય થોડું કોમ હતું. હા
બોલો
ઓટામ જી આયો, પેલી બાજુ મંદિરે જી આયો, ચોરે જી આયો, પણ તમે બે જણા તોય દેખવાના નહીં.
પકાજી, હવે તમને હું વાત કરું, આખા ગામમાં કોઈ અમારો મોઢો જોવા માંગતો નહીં, તમે આજ અમન ખોળવા આયા છો એટલે અમન નવાઈ લાગે.
અલ્યા મારા દશેરા આવી કે નહીં આવતા?
આવી હી આવી હી.
તે મારે રહોળું કરીને ભક્તોને જમાડવા હતા, તે કીધું લાકડો પડે વાળા, તે આ બે જણા કહું તો ચીરી નાખી દે, તમાર મજૂરીનું મજૂરી થઈ જાય અને મારું કોમ થઈ જાય.
હા, આખા ગામનો લાકડો અમે અમારા જ ચીરવા પડશે. અને તારા જમણવાર ખરો ને રાખો છો?
અલ્યા આ જમણવાર હું નતો જો રણુજા, તે આ બાપા ધણીનો હુકમ થઈ ગયો તો કીધું ભક્તો ખવરાઈ દઈએ આપડે ચો પેલું એ છે.
હા,
હ એટલે તાત્કાલિક આયોજન ઊભું કરી નાખ્યું.
ના ના ના, વાત સાચી છે.
હ તાત્કાલિક
હા, કશું વાંધો.
આ રોટલો અંદર મૂકું અને સાસ લઈને હું આવું દુકાનથી.
હાર હાર
તાત્કાલિક કીધું જમાડી દઈએ તો કે પછી દિવાળી આવે, તહેવાર આવી એટલે પછી પાછું કોઈ થાય નહીં.
હોવે,
હાલ
ના ના, અમે તો આવશું હો, બે ધડકથી લાડવા ઠોકારશું.
તમારે જો આ લાકડો ચીરીને હું તો કહું રાતી રહોળા મેં આધાર જ રહેજો.
લાકડો જ નહીં ખૂટવા દે કે નહીં, તમારે ખાલી લાડવા નહીં ખૂટવા દેવાના.
અને તમે જમીન બે ભાઈ જમીન અસલ જાજો બરોબર. હું હવે નીકળું હો.
હા, કશો વાંધો. અત્યારે એક કામ કરો, હવે તમે નીકળો છો ને ખાવાનો ટાઈમ થઈ ગયો છે તો ખાઈને જ જો તાણ હાથીથી.
હા અલ્યા ના ના હોપળો, આ તમાર ભાભી જો પિયર, તે હું કીધું આ તો હોટલમાં જઈને દાલ બાટી બાલ બાટી ખાઈ આવ.
હા, અલ્યા દાલ બાટી આખી જિંદગી ખાવાની છે, તમે હેડજો ભલા આદમી, ના ચાલે આવું કર.
અલે
ઠેઠ આટલા આયા છે ને અમારા ઘેરથી ગાધા વગર ખાવાના ટાઈમે પાછા જો છો મેળ આવે. લ્યો હડો.
આમ તો વાત સાચી, રોજ બહેરા રાતના રોટલા ખાઈએ બાદ ભાઈઓ રાતના ખાઈએ. હળો તાન લે હળો.
હા લ્યો હેડજો બે.
બેહો બેહો.
બેહો બેહો, તમે બેહજો તા.
હું તો કહું છું તમે ખો ને, તમે અમારા મહેમાન કહેવો.
એટલે એવું કોઈ ના હોય યાર.
આ મરચું છે, ખો તમે તાર.
હા, મારું ફેવરેટ છે લ્યા મરચું તો. હા, મારું હારું જબરદસ્ત બનાવ્યું લ્યા.
આ બાજરીનો રોટલો ખાઓ તમે તાર.
ચાલો કે બિલાવો, આટલું બધું ના ખવાય.
અરે ખોન ભલા આદમી, તમે તમે તાર ખાજો, જેટલું ખાવો એટલું ખાઓ.
એટલે ના ખવાય લ્યા.
એમાં
એટલે આ લગી રે ખાવું તો.
ખો, અમે ખાઈએ, તમે ખો ને.
તમે ખાઈ લીધું હતું તાર? તમે બનાવ્યો તમારા ભાઈએ રોટલો?
અમારા ભાઈએ બનાવ્યો છે, કેવો છે જો.
હારું જબરદસ્ત બનાવ્યો. ઓહો હો,
આ તો ખાલી અમે ઓઢા છીએ ને બે ભાઈ, એટલો જ ખાલી ફરક છે ને, બાકી અમે ના ગોઠે આખા ગામમાં.
મસ્ત બનાવ્યો હો.
તાણ
તમે પાછા ટાઈમે આવી જજો, શું કીધું?
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ.
હા, મરચું મસ્ત બનાવ્યું લ્યો.
તાણ
મસ્ત હારું હો. તઈ ના માર તમે મારું એટલે શીખું લાગશે.
હું મોહળી આલું તમને યાર. અરે હું શીખું લાગે લ્યો તમે.
હવે અરે
પક્કાલાલ, અમારા ઘેર તમે પહેલી વાર આયા છો,
અરે મેમ ચેતન કાકા કાઠું પડો.
કશું કાઠું ના પડે, તમે તાર ખો ખો. મહેમાનો માટે તો માથું આલી દઈએ. બાકી પક્કાલાલ કેવું લાગ્યું કોણ રહોડું આપણા ઘરનું?
અસલ અસલ. હવે કોઈ લેવું ને, હવે મને પોણી આલજો ખાલી.
હા
જબરજસ્ત બનાવી દો હો. હા,
પક્કાલાલ, પાણી
શીખું લાગ્યું થોડું હારું કાકા.
જો તીખું રહેવાનું છે, તીખા વગર તો કોઈ નહીં આ દુનિયામાં.
મસ્ત બનાવ્યું હતું પણ ના સરસ હતું હો. હા વાપરો, તમે હોજી આવી દો.
હા હાર હાર હો ને,
અને એ તો હોજી આપણા ઘેર જ રોટલા બને, તમે પાછા હોય ચો બનાવો હો.
હા કશો વાંધો નહીં, કશો હાર
હું નેકળું હજુ મારે પેલા ભક્તો બધા કહેવા જવું કીધું.
હાર હાર હો ને.
આવજો.
એ હા
હા.
એટલે મુકેશભાઈ સાસની થેલી આપો ને દસ વાળી બે થેલી આવી રિયાલો છૂટી નહીં. હા એ જ લખી દેજો ખાતામાં. હા વાહન ધોઈને ખાઈ લઈ હડો.
હાર.
હે એટલે આખા રોટલાનો આટલો રોટલો ઓગળી ગયો હું જો જલે એ વાંચું.
હું સાહેબ, હું એક તો બોઘા પાડી રહ્યા છો.
અલે આ રોટલો માં સાંભળી હા પૂછું તો રોટલો તો ગયો, ખાઈ ગયો, ખાઈ ગયો, મને આવતા આવતા ખાઈ ગયો.
અલ્યા ભૈયા, મીએ નહીં ખાધું.
સાસ લેવા જો ખાઈ ગયો, ખાઈ ગયો, તું જ ખાઈ ગયો.
અલ્યા પણ મી નહીં ખાધું. હું પેલા પકાલા લાઈન બેઠા હતા, કીધું લ્યો ખાઈને જો.
તું પકડાનું નામ લેવા નહીં, પકડા જતા રે, તું ખાઈ ગયો. આવતા આવતા આખો રોટલો તું ખાઈ.
હું નહીં ખાઈ ગયો તો મારો પથ્થર ફાડશો ને તમે. તમને કહી દીધું આ ચોખા છે તમ.
ઓહ તારે ખાઈ જાઉં,
એક રોટલો ખવડાવ્યો કોઈ નવાઈ નહીં કરી ને એ મી નહીં ખાતો.
તું જ ખાઈ ગયો.
મારા ઉપર આરોપ નાખ્યો તો ખવડાવવું ખવડાવો.
આરોપ નહીં ભાઈ, મારા આરોપ હવે નાખવાય નહીં, તારે અલગ રોટી ખાજે.
આ રાતે રોટલો કરી, તારો અલગ રોટલો કરજે, હું અલગ કરી ખાઉં, તું અલગ કરી ખા, અને આ ઘરમાં નહીં
રોજી ખાયો, રોજી ખાયો, રોજી ખાયો, મંગા તી લલકાર્યો, જ્યાં મોટા ભાઈને લલકાર્યો, પણ રોજી ખાયો. હવે તું હેડો,
રોટી ખાવું જ પડશે. અલગ રી ને તો તારી રોટલો કરજે, ખબર પડે કેવી રીતે ચડે રોટલો ખવાય છે, તારી ભાઈ યાદ આવશે.
કઈ યાદ નહીં આવે. તું આ બધું બોલે ને મને કઈ યાદ નહીં આવે.
એ તો ટાઈમ આવશે ખબર પડશે. કાલથી રોટી ખાજે, ખબર પડે કેવી રીતે ખવડાય છે.
એટલે આ રોજી ખાયો અને તું ઝપી દાદુ ચા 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 વધારે તપ તપ કરે નહીં.
ક્યાં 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 કરી રહી તે રોજે ખબર પડે અલગ તે રીતે રોધાય છે.
હવે એક રોટલું એક રોટ
આ તો નેનો ભાઈ કરીને ખવડાવતો હવે રોજે ચૂલા પર બેસજે, તવીમાં કેવી રીતે રોટલો થાય કરજે, ખાજે, ખબર પડે તને.
તું મુશાળીમાં બને, હું એ મુશાળીમાં બને, મને આવડતું નહીં મુશાળીમાં બનતા. જય માતાજી મિત્રો, આ છે અમારી Nortiya brothers team અને હવે દરરોજ અમારા કોમેડી વીડિયો Nortiya brothers YouTube ચેનલમાં આવી રહ્યા છે દરરોજ. તો સરસ મજાની કોમેડી અમારા પકાભાઈ, અમારા અર્જુનભાઈ, અમારા જે રાજભા, પ્રવીણભાઈ, હું, તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.